તો ફ્રેન્ડ્સ, ખેડુતની મહેનત તો તમે જુઓ અને ખેતી કામ કરતા હોય એ મજૂરની મહેનત પણ તમે જુઓ. આ વિડીયો એન્ડ સુધી જોજો, તમને બધું જ આજે જોવા મળશે આ વિડીયોમાં.
રેખાથી ઉચકાતું નથી એને એને.
ચાલો. હેલો ફ્રેન્ડ્સ, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો જો વાદળ કેવું બદલાઈ ગયું છે, બદલાઈ ગયું છે, વરસાદ આવવાનો છે એવું કહે છે, પણ હવે ખબર નહીં. એટલા માટે આજે તો અમે મોડા જઈએ છીએ, એટલે સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. આજે તો જીરાના હેરા ભેગા કરવા માટે જવાનું છે અને બધું તૈયાર કરી લીધું, ટિફિનને બધું બનાવી લીધું. તો હેન્ડો હવે જઈએ, ટાઈમ પણ થઈ ગયો છે, 8 પણ વાગી ગયા છે. તો સંજુ અંદર છે, નાસ્તો કરે અને સંજુ નાસ્તો કરી લે એટલે પછી જઈએ. તો આજે તો ઝાખર પણ આવ્યો હતો, એટલે હજુ તો સૂર્યદેવ પણ એકદમ ઝાખા ઝાખા લાગે છે. તો હેન્ડો ફ્રેન્ડ્સ, બધું તૈયાર કરી લઉં. હેલો ફ્રેન્ડ્સ, તો હવે અમે જઈએ છીએ અને સંજુ આગળ ચાલે છે. હેન્ડો ફટોફટ જતા રહીએ ને ઝાખર આવ્યો છે ને ઠાર, એટલે કેવું બધું એકદમ પાછળ ધૂળું ધૂળું દેખાય છે. હેલો ફ્રેન્ડ્સ, તો અમે આવી ગયા છીએ ને આ બાજુ આ બધા ઢગલા પડ્યા છે ને એ ભેગા કરવાના છે, પણ પેલી બાજુ બધા છે ને ખડ ઉપાડે છે ને તો ત્યાં ઉપાડવા જવું. એ બધા લોકો છે ને ખડ ઉપાડે. આટલું બધું ભેગું કરવાનું છે નહીં?
જીરું આવું થાય તો જીરું કહેવાય, બાકી જીરો થઈ જાય.
આટલું બધું ભેગું કરતા હાંજ પડી જશે.
બે ત્રણ લોટા પી જાય.
પાણી પી લઈએ હવે.
રેખાથી ઉચકાતું નથી એને એને. મારા વાર કેવા થઈ ગયા દેખ.
ચાલે.
આમ પર નહીં નીચે. તડકો કેટલોક લાગે નહીં રેખો. મારા વાળ પણ કપાવવાના થઈ ગયા છે, પણ ટાઈમ નથી મળતો, કામની ઉતાવળ છે એટલે નવરા નથી રહેવા દેતા, બધા બોલાવી જાય સવારના.
તો ફ્રેન્ડ્સ, આ બાજુનું બધું અમે ભેગું કરી દીધું છે અને હવે 1 વાગી ગયો છે, તો જમવા માટે જઈએ. તો મગનું શાક ને છાશ, રોટલી સંજુ ખાવાનું ચાલુ કરી દીધું છે. પેલી બાજુ પણ બધા છે મજૂર. પેલો ઢગલો ભેગો કર્યો નહીં, પછી તઈ જઈને બતાવીશું. આટલો મોટો ઢગલો થઈ ગયો છે, હજુ આ બાજુથી લાવવાનો છે અને બપોરના 2 વાગ્યા છે અને અમે જો કામ કરીએ અને આ બાજુ બધું ફૂંકણી ચાલે ને એવું વરસાદની આગાહી એવું કહે છે ને, એટલા માટે ઉતાવળ જ કરાવે છે. તો ફ્રેન્ડ, સંજુ હવે નાખવા માટે જાય છે. આ મોટો, આવડો મોટો ઢગલો છે. આવી રીતના ઢગલો બનાવી દેવાનો ને. સંજુ આગળ જાય છે અને હું પાછળ જાઉં છું. તો ફ્રેન્ડ્સ, આવી રીતના ઢાંકી દેવાનું, પછી પલટાવવાનું. પલટાઈ દઈશ સંજુ, પલટાવવાનું આવી રીતના. એ ગયું. એટલું પલટાવવાનું એટલે આવું જ થાય નહીં. જો ફ્રેન્ડ, સંજુ છે ને એ માથા પર લઈને આવે છે.
મારા વાળ કઈ
ચાલો, એવી રીતના હું પણ લઈને આવું, એવી રીતના હું પણ બાંધીને લઈને આવું છું.
તારા કરતા ઢગલો મોટો જીરાનો.
તો ફ્રેન્ડ્સ, ભેગું કરી દીધું છે. આવડો મોટો ઢગલો થયો છે અને થેસર આવ્યું તો સંજુ જો ઉપર ઊભો રહે છે. થેસર આવી ગઈ છે, હવે કાઢશું. 6:30 વાગ્યા લગી. સંજુ અવાજ જો અહીંયા અહીંયા.
અને વાદળ કેટલું મસ્ત થઈ ગયું છે નહીં સંજુ?
વાદળ તો થઈ ગયું, વરસાદ એવું થઈ ગયું.
વરસાદ આવે એવું થઈ ગયું. બહુ ઉતાવળ કરે છે નહીં બધા.
ટાવર કરે ને અમારા જેવા મંજૂરની તો હાલત ખરાબ થઈ જાય.
હેલો ફ્રેન્ડ્સ, 7 વાગ્યા છે સાંજના અને હજુ અમે અહીંયા જ છે. તો કેવા થઈ ગયા છે આ બાજુ સંજુ પણ તડબૂચ ખાઈ છે,
તડબૂચ ખાવા. અમારી લાઈફ આવી હોય, આવી અમારી લાઈફ હોય કે મજા આવે ને.
તડબૂચનો નાસ્તો કરીએ છે. હજુ વાર લાગશે નહીં, થોડીક આટલો ઢગલો પડ્યો છે.
2 કલાક હજુ થશે, લગભગ 8:30 વાગશે.
ધ્યાન ફટોફટ. તો ફ્રેન્ડ્સ, ખેડુતની મહેનત તો તમે જુઓ અને ખેતી કામ કરતા હોય એ મજૂરની મહેનત પણ તમે જુઓ આવી. તો ફ્રેન્ડ્સ, અમે અત્યારે આવ્યા છીએ ને કેટલા વાગ્યા છે સંજુ?
વાગ્યા છે 8:41 થઈ.
8:41 એટલે તો 9 જ વાગ, હા 9 વાગવા આવ્યા છે ફ્રેન્ડ્સ.
9 વાગ.
તો અમે અત્યારે આવ્યા અને ફૂકણીનું કામ પૂરું થઈ ગયું છે, થોડુંક રહી ગયું એ કાલે. તો 9 વાગે અમે આવ્યા છીએ અને સંજુ આ બાજુ પાણી ગરમ કરે છે. તો ફ્રેન્ડ્સ, આવી ખેતી એમ ખેડૂત હોય ને એને આવી મહેનત, ખેડૂતને કોઈ ટાઈમ જ નથી હોતો કે આટલા ટાઈમમાં કામ કરવાનું, આટલા ટાઈમમાં છૂટી જવાનું એવું. અમારે કદાચ મજૂરને પણ આમ હોય કે આટલા વાગ્યે જવાનું, આટલા વાગ્યે, પણ અમારે પણ કામ કરવું જ પડે એવું નહીં. અને ખેડૂતને તો કોઈ ટાઈમ જ નથી હોતો. કંઈક નોકરી એવું કરતા હોય ને એમને ટાઈમ હોય, પણ અમે પણ ભાગે કરીએ ને તો અમારે પણ ગમે તે ટાઈમ સુધી કામ કરવાનું, પછી એવું બધું હોય જ છે ને સંજુ?
હા,
સંજુ તો શર્ટ ને બધું કાઢીને બેઠો છે.
આમ ખંજવાળ આવે એટલે બધું નાવાનું તૈયાર કરે.
બહુ એમ બહુ જ બધી એમ બધું અંદરથી બધું ઉડે ને તો બહુ જ બધું લાગ્યું છે. તો અત્યારે 9 વાગ્યે સંજુ પાણી ગરમ કરે છે, પછી નાહી ધોઈ લે, પછી રાંધીને ખાશું. અને હવે ખબર નહીં ફોન આવે તો કાલે પણ જવું જ પડશે. તો આજે જે કમેન્ટ આવી છે ને આજના વિડીયોમાં, બ્લોગમાં, તો એનો કોઈ ઇમ્પોર્ટન્ટ બધી એમ કમેન્ટો તો બધી મારા માટે બધી ઇમ્પોર્ટન્ટ જ છે, પણ જે કહેવા જેવું હશે તો કાલે કહીશ. અને આ વિડીયો બહુ જ લાંબો થઈ જશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને લાઇક પણ કરવાની ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ પણ નવા આવ્યા હોય તો કરવાનું અને વિડીયોને કમેન્ટ પણ કરવાની. નહીં સંજુ?
હા, કમેન્ટ કરવાની.
કમેન્ટ કરવાની. અમને બહુ સારું લાગે છે, તમારો સપોર્ટ બહુ જ બધો છે ફ્રેન્ડ્સ. તો જય માતાજી, બાય બાય.